તો ભાઈ, હું કે મારા ગુજરાતનું ગાંડું પબ્લિક, આપણે આવી ગયા છીએ પાછા ભાઈ.
रोम रोम भाइयों, सिस्टम पाड़ देंगे।
આવી ગયા છીએ. અને જરૂર જોવો.
सिस्टम पाड़ देंगे।
તો ભાઈ, આપણું પહેલાં સૌથી પહેલું આપણું કામ, આપણે મગફળીમાં આંટો મારી આવીએ.
गाड़ी स्टार्ट कर।
મગફળી શું કહે આપણી મગફળી જોઈ લઈએ પહેલાં. મગફળીમાં શું છે શું નહીં જોઈ લઈએ. કેવો બિયારો છે, કાંઈ નથી, દવા છાંટવી પડે એમ છે, જોઈ લઈએ. તો ભાઈ, આ છે આપણી મગફળી. આપણા ઘર સામું જ ખેતર છે, એમાં વાવેલી છે મગફળી. તો મગફળીમાં જોતા એવું લાગે છે કે બિયારો વધી ગયો છે. નીકળ્યા ઝાડવા ઝાડવા ને ઝાડવા જ છે. મગફળી ઓછી ને બિયારો ઝાઝો એવું છે. ઓહ, આ નીકળું ખડ ખડ ને ખડ જ થઈ ગયું. તો ભાઈ, આપણી મગફળી તો રેડી થઈ ગઈ છે બિયારાથી.
क्या बात कर रहे हैं?
તો હવે આપણે જરાક વાડી ઉપર જઈ અને વાડીના દર્શન કરીએ હવે.
नहीं।
આપણે આજે બળદ ગાડું લઈને જવાનું છે. આજ છે રવિવાર. રવિવારનો આપણે એક જ ધંધો કરવાનો, બળદ ગાડું લઈને વાડીએ જવાનું, કારણ કે આપણી પાસે સનાડો છે નહીં ભાઈ. આપણી પાસે છે દેશી બળદ. બળદ ગાડું લઈને એટલે આગળ વાડીએ. બળદ ગાડું જોડી લઈ, પછી જવા દઈએ વાડીએ. ને આ આપણી છે બ્લેક બ્યુટી, 1.5 લાખની ભેંસ છે ભાઈ. નવે નવી જોડાવી છે હમણાં બ્લેક બ્યુટી. આ છે આપણી બીજી બ્લેક બ્યુટી. ને આવડા છે આપણા બળદ. તો આપણે બળદ જોડવાના છે આજે, જોડી લઈએ બળદ. ભાઈ, આપણી ઓડી ગાડી તૈયાર થઈ ગઈ છે. એકદમ ઓડી તૈયાર થઈ ગઈ છે આપણી. તો આપણે આજ ઓડીની સવારી કરવાની છે. તો હાલો મિત્રો, આપણે આજ ઓડીની સવારી કરીએ. તો આપણી છે ઓડી ગાડી એકદમ રેડી.
આ ઓડી ગાડીનું સ્ટેરિંગ છે.
मालूम है तेरे बाप को मत सिखा, चल।
આ સ્ટેરિંગ પાછું હેવી છે, ધ્યાનથી હાંકવું પડે, નકર આ ખાળિયામાં વ્યૂ જાય પાછું. તો ભાઈ, હવે આપણી ઓડી ગાડી ચડી ગઈ છે હાઈવે ઉપર અને હવે આમાં નાખી ગેરમાં એટલે જાય ફફડાટી મારે. તો હું ને મારો ભત્રીજો આજ નીકળ્યા છીએ ઓડી લઈને, વાડી તરફ જઈ રહ્યા છે આટો મારવા. આ છે મારો ભત્રીજો. આપણે ઓડીની સવારી કરીએ છીએ. આને મિત્રો ઓડીનું ટેરિંગ કહેવાય.
गजब बेइज्जती है।
અને આ છે મિત્રો ઓડી ગાડીનો ગેર.
अच्छा।
અનલિમિટેડ, જેટલા પાડવા એટલા ગેર પડે આમાં. આમાં કોઈ લિમિટ આવતી નથી ભાઈ. જ્યાં ત્યાં ગેર બદલાવો પાડો તમ તારે કોઈ વાંધો નથી આવતો. તો ભાઈ, આપણે વાડીએ આવી
શાબાશ મેરે શેર.
આપણી ઓડી આપણે પાર્કિંગ કરીને આપણા ખેતરમાં આવ્યા છીએ આટો મારવા. થોડુંક મોડું થઈ ગયું, કારણ કે આપણને ઓડીનું પાર્કિંગ નહોતું મળતું, એટલા માટે ઓડીને ગોઠવવામાં થોડોક ટાઈમ લાગી ગયો. એટલે હવે આપણે ખેતરમાં આટો મારી લઈએ, કેવું ફળ ફૂલ આવ્યું છે જોઈ લઈએ, પછી થોડોક કામ ધંધો કરીએ. તો ભાઈ, આમાં સાપુ ને બાપુ તો વ્યવસ્થિત લાગે છે. તમને કેમ લાગે છે આપણા ખેતરનો કપાસ સારો છે? સારો લાગે તો ત્યાં આપણા ચેનલમાં સબસ્ક્રાઈબ કરજો, ન લાગે તોય કરી દેજો. છેવટે તમારો નાનો ભાઈ સમજીને થોડુંક યુટ્યુબ ચેનલમાં આપણી ધ્યાન ધરજો.
कौन है ये लोग? कहां से आते हैं ये?
બાકી તો મારે વિશેષ તમને કાંઈ કહેવાનું છે નહીં ભાઈ, કારણ કે આપણા વિડીયો આવે એટલે આખું યુટ્યુબ ગાંડું થવું જોઈએ. આપણો વિડીયો ગાંડાપણા જ હોય, માણસોને મજા આવી જોઈએ. તો મિત્રો, આપણે ઓડી લઈને આવ્યા છીએ, આપણે કોથમરી ખેંચવા આવ્યા છીએ.
तो कौन सा तीर मारा? ऐसा कौन सा एहसान किया दुनिया पर पैदा होकर?
કારણ કે કોથમરી ઉતારવી ને તો આપણે ઓડી લઈને આવવું જોઈએ,
और तुम्हारा क्या कंट्रीब्यूशन है इसमें?
કારણ કે કોથમરીનો ભાવ હમણાં બહુ થઈ ગયો, એટલે આપણે ઓડી સિવાય તો આવી નહીં હવે.
चुप रहना भाई, बंद करना तेरा बकवास बंद कर। अभी होशियारी करता है, सब मालूम है सब।
આપણે કોથમરી આવેલી છે ખેતરમાં, એને અત્યારે ઉતારીએ છીએ આપણે કોથમરી.
તો આપણે 5 કિલો જેવી ખેંચી લીધી છે, 20 કિલો જેવી ખેંચી લઈ એટલે તક 3-4 હજારનું બિલ બની જાય.
શાબાશ મેરે શેર.
એટલે આપણે ઓડીનો સ્લેબ મારીને એટલે ઘેરે જવા દઈએ, કારણ કે આ કિંમતી વસ્તુ પાછી હાંસવીને લઈ જવી પડે, એટલા માટે ઓડી લાવવી પડે ભાઈ કોથમરી લેવા માટે.